જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે borewell sahay yojana, કે જે યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂત ભાઈઓને વાડીએ બોરવેલ કરવા એટલે કે વાડીએ દાર પાડવા માટે સહાય કરે છે. આ વિડીયોમાં હું તમને આ યોજના વિશે તમામ માહિતી જણાવવાનો છું, જેમ કે આ યોજનામાં કયા કયા ખેડૂતોને લાભ મળે છે, યોજનામાં અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈએ અને યોજનામાં અરજી કઈ રીતે કરવાની, આ તમામ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. વિડીયો ચાલુ કરતા પહેલા મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ઉપર બે હજાર ચોવીસ પચીસ માટે યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતને ખેતરમાં બોર કરવા પર સહાય માટેની યોજના છે. આ યોજના અંતર્ગત ખેડૂત પોતાના ખેતરમાં બોર એટલે કે દાર કરાવવો હોય તો સરકાર સહાય કરે છે. કુલ ખર્ચના પચાસ ટકા અથવા વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તેની સહાય કરવામાં આવે છે, જે રકમ સીધી ખેડૂતના બેંકના ખાતામાં જમા કરવામાં આવે છે.
તો મિત્રો, સૌથી પહેલાં જોઈએ કે યોજનાની પાત્રતા, કે આ યોજનામાં કયા કયા ખેડૂતો લાભ લઈ શકે છે.
મિત્રો, રાજ્યના તમામ એવા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે જે ઓઇલ પામની ખેતી કરતા હોય. મિત્રો, ઓઇલ પામની ખેતી એટલે કે ખજૂરની ખેતી. તો આ યોજનાનો લાભ લેવા માટે પહેલી પાત્રતા એ કે ખેડૂત ખજૂરની ખેતી કરતો હોવો જોઈએ, જેમાં તમામ વર્ગના ખેડૂતોનો સમાવેશ થાય છે, જેમ કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે પછાત વર્ગ અથવા સામાન્ય વર્ગના ખેડૂત, તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે.
ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ.
તો મિત્રો, ડોક્યુમેન્ટ્સમાં ખેડૂતનું આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, જમીનના સાત બાર અને આઠ અ, જાતિનો દાખલો, દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્ર.
તો આટલા ડોક્યુમેન્ટ્સ તમારે ફોર્મ ભરતી વખતે જરૂર પડશે. હવે જોઈએ કે આ યોજનામાં અરજી ફોર્મ કઈ રીતે ભરવું, ક્યાં ભરવું.
તો મિત્રો, યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે સૌથી પહેલાં ઓનલાઈન અરજી કરવાની રહે છે. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ કાઢી જરૂરી દસ્તાવેજ સાથે તમારા જિલ્લાની બાગાયત વિભાગની કચેરીમાં જઈ જમા કરાવવાની રહેશે અને ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો બાર ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધીનો રહેશે.
તો મિત્રો, આ હતી borewell sahay yojana. આ યોજના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું નહીં ભૂલતા.